PARAMGURU PATHSHALA SANKUL, સતકેવલ વિદ્યા મંદિર, સારસા. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ દસના ગણિત વિષયનો અભ્યાસ કરાવીશ. આજે આપણે અભ્યાસ કરશું અવયવીકરણ વડે દ્વિઘાત સમીકરણનો ઉકેલ અને ઉદાહરણ ત્રણ ચાર પાંચ છ. તો શરૂઆત કરીએ અવયવીકરણ વડે દ્વિઘાત સમીકરણનો ઉકેલ. આપણે જેમ જાણીએ છીએ કે આપણું જે દ્વિઘાત સમીકરણ છે એ કયા સ્વરૂપે હોય છે? A x square plus B x square sorry A x square plus B x plus C સ્વરૂપે. તો અહીંયા આપણે કોઈ આલ્ફા એવી વાસ્તવિક સંખ્યા લઈ લઈએ અને એ એક્સ એટલે કે ચલના બરાબર લઈ લઈએ, બરાબર છે, અવયવ લઈ લઈએ. તો એના સંદર્ભે આપણે સમજીએ તો જો જો A alpha square plus B alpha plus C બરાબર જીરો હોય ત્યાં વાસ્તવિક સંખ્યા આલ્ફા એ દ્વિઘાત સમીકરણનું શું છે? બીજ છે. એટલે કે એક્સ બરાબર આલ્ફા કહેવાનો મતલબ એવો છે કે એક્સ બરાબર આલ્ફા હોય, એટલે કે એક્સ બરાબર આલ્ફા મતલબ આલ્ફા એનો બીજ છે, આલ્ફા એનો ઉકેલ છે, કહેવાનો મતલબ એવો છે, બરાબર છે. જો એવું થાય તો A x square plus B x plus C બરાબર zero is not equal to ઝીરોનું એ બીજ કહેવાય. કે જો આવું થતું હોય, મતલબ એવું કહેવા માગે છે કે આપણું જે આ દ્વિઘાત સમીકરણ છે A x square plus B x plus C બરાબર જીરો, એમાં કાં તો A x square plus B x plus C આ જે સમીકરણ છે એમાં તમે જ્યારે આલ્ફા કોઈ વાસ્તવિક સંખ્યા જે એક્સ બરાબર આલ્ફા લેશો અને એ તમે કિંમત પુટ કરશો તો એના બરાબર જો તમને જીરો થતું હોય, એટલે કે ડાબા અને જબા બે સરખા થતા હોય, જે જીરો આવતો હોય તો આલ્ફા એ સમીકરણનો ઉકેલ કહેવાશે, એ દ્વિઘાત સમીકરણનો ઉકેલ કહેવાશે. બીજા શબ્દોમાં એક્સ બરાબર આલ્ફા એ દ્વિઘાત સમીકરણનો ઉકેલ છે અથવા તો આલ્ફા એ દ્વિઘાત સમીકરણનું સમાધાન કરે છે એવું આપણે કહી શકીએ. દ્વિઘાત બહુપદી A x square plus B x plus સીના શૂન્યો તથા દ્વિઘાત સમીકરણ A x square plus B x plus C બરાબર જીરોના બીજ સમાન જ હશે. એટલે તમે જે દ્વિઘાત દ્વિઘાત બહુપદીના જે અવયવ શોધતા હતા કે તો શૂન્ય શોધતા હતા એ અને દ્વિઘાત સમીકરણના શૂન્ય શોધશો એ એ બંનેમાં સરખું જ છે, કંઈ જુદું જુદું છે નહીં, બંને સમાન જ. એટલે તમે જ્યારે આ દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધશો તો પણ અને આ દ્વિઘાત સમીકરણના પણ શૂન્ય શોધશો કે ઉકેલ શોધશો તો પણ બંને સમાન જ છે, અલગ અલગ છે નહીં.
આપણે જાણીએ છીએ કે દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્ય હોય છે. દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્ય હોય છે. તેવી જ રીતે કોઈ પણ દ્વિઘાત સમીકરણ હોય એને વધુમાં વધુ બે શૂન્ય હોય. વધુમાં વધુ બે, ઓછામાં ઓછો એક પણ નહીં, પણ વધુમાં વધુ બે બે ઉકેલ હોય હોય ને હોય જ. કેટલીક વાર દ્વિઘાત સમીકરણને માત્ર એક જ સમાન અથવા તો પુનરાવર્તિત વાસ્તવિક બીજ હોય છે. એટલે કે દ્વિઘાત સમીકરણને ક્યારેક એવું તમને લાગશે કે એક જ બીજ છે, પણ એવું નથી હોતું, બે સમાન બીજ હોય છે. બે સમાન બીજ હોય છે. જેમ કે એક્સ માઇનસ વન આખાનો વર્ગ હોય તેના બરાબર ઝીરો કરો તો એ દ્વિઘાત સમીકરણ જ બનશે. તો એ દ્વિઘાત સમીકરણનો ઉકેલ કેવો હશે? તો કે એક્સ માઇનસ વન બરાબર ઝીરો થશે એટલે એક્સ બરાબર એક. પણ એક્સ બરાબર એક એક જ ઉકેલ નથી, પણ એક્સ બરાબર એક અને એક્સ બરાબર એક એ રીતે બે ઉકેલ છે એમ કહેવા માંગે છે. અને કેટલીક વાર દ્વિઘાત સમીકરણને એક પણ વાસ્તવિક બીજ નથી હોતા. વાસ્તવિક બીજ ના હોય, બરાબર છે, અવાસ્તવિક બીજ હોય, જે તમે જ્યારે અગિયાર બાર સાયન્સ કરશો ત્યારે તમને એમાં વધારે ખ્યાલ આવશે, બરાબર છે. પણ આપણે અહીંયા વાસ્તવિક બીજની જ વાત કરવાના છીએ. હવે જો દ્વિઘાત સમીકરણનો અવયવીકરણ દ્વારા ઉકેલ. અવયવીકરણ વિશે તમે ધોરણ નવમાં પણ થોડો ઘણો અભ્યાસ કર્યો જ છે, બરાબર છે. તો જોઈએ અહીંયા દ્વિઘાત સમીકરણનો અવયવીકરણ દ્વારા ઉકેલ, કે જો દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c હોય, a x square plus b x plus c બરાબર ઝીરોને બે ઉકેલ છે p x plus q R x plus S બરાબર ઝીરો, જેમાં પી અને ક્યુ જેમાં પી અને R is not is equal to zero સ્વરૂપ દર્શાવી શકાય છે. તો આ દરેક સુરેખ અવયવ p of x p of x sorry p x plus q અને આર એક્સ પ્લસ એસ ને શૂન્ય સાથે સરખાવતા આપણને દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c બરાબર ઝીરોના બે બીજ મળશે. કયા કયા? તો કે આ આના બરાબર ઝીરો લઈ લો અને આના બરાબર ઝીરો લઈ લો, એટલે તમને મળશે આ માઇનસ ક્યુ ભાગ્યા પી અને માઇનસ આર ભાગ્યા સોરી માઇનસ એસ ભાગ્યા આર, આવા બે બીજ મળશે. ક્યારે? કે જ્યારે આવી રીતે બે અવયવ પાડશે અને પછી એના સાથે સરખાવશો ત્યારે ત્યારે આવા બે બીજ મળશે. દ્વિઘાત સમીકરણના ઉકેલ અવયવીકરણ દ્વારા મેળવવાની રીતના સોપાન. તો પહેલું સોપાન શું કરવાનું? તો કે સમીકરણમાં આવતા કૌંસ અને પૂર્ણાંકને જો હોય તો દૂર કરો. એટલે કે હવે તમારે ઉકેલ શોધવા છે અવયવીકરણના રીતથી, તો શું કરશું સૌપ્રથમ કે જે દ્વિઘાત સમીકરણ આપ્યા છે અથવા તો જે સમીકરણ આપ્યું છે એમાં જે કૌંસ આવતા હોય, અપૂર્ણાંક આવતા હોય એને સૌપ્રથમ દૂર કરો. પછી કહે છે કે સમીકરણના બધા જ પદોને ડાબી બાજુએ લઈ જઈને સમીકરણની જમણી બાજુ શૂન્ય લાવવાનો પ્રયત્ન કરો અથવા તો બનાવો. એટલે જેટલા પણ ડાબી બાજુ કે સોરી હા જેટલા પણ ડાબી બાજુ અને જમણી બાજુ એ રીતે બે પદ આપ્યા હોય સમીકરણમાં, તેમાં જમણી બાજુના જેટલા પણ પદો હોય એ બધા જ ડાબી બાજુ લઈ જવાનો પ્રયત્ન કરો સાદુરૂપ આપતા આપતા. અને એવો પ્રયત્ન કરો કે જમણી બાજુ છેલ્લે ઝીરો આવે, એટલે કે એ આખા સમીકરણ બરાબર ઝીરો લખાય. બરાબર છે? કે જેથી આવું સમીકરણ કંઈ બનશે a x square plus b x plus c બરાબર ઝીરો. ત્રીજું એવું કહે છે, ડાબી બાજુએ રહેલ પદાવલી a x square plus b x plus સીના બે સુરેખ અવયવ પી પી એક્સ પ્લસ ક્યુ અને આર એક્સ પ્લસ એસ મેળવો, કે જેમાં પી અને આર એ ક્યારેય ઝીરો હોય નહીં, એટલે કે P is not is equal to zero, R is not equal to zero. એટલે એવા બે અવયવ લાવવાનો પ્રયત્ન કરો કે જેમાં આવા બે અવયવ મળશે P x plus Q, R x plus S, કે જેમાં પી અને ક્યુ ક્યારેય ઝીરો થશે નહીં. ચોથું શું કહે છે? દરેક સુરેખ અવયવને શૂન્ય સાથે સરખાવીને, દરેક અવયવને શૂન્ય સાથે સરખાવો, એટલે કે જો આ બે અવયવ મળ્યા પી એક્સ પ્લસ ક્યુ અને આર એક્સ પ્લસ એસ, એ બે સુરેખ અવયવને હવે જીરો સાથે સરખાવો, એટલે કે આના બરાબર જીરો લઈ લો અને આના બરાબર જીરો લઈ લો. તો કે આના બરાબર જીરો લઈશું તો આપણને મળશે પી એક્સ પ્લસ ક્યુ બરાબર જીરો, તેમાં ક્યુને આપણે જમણી બાજુ લઈ જઈએ તો માઇનસ ક્યુ, પી અને એક્સ ગુણાકારમાં પછી બરાબરની બીજી સાઈડ લઈ જઈએ એટલે ભાગાકારમાં, એટલે માઇનસ ક્યુ ભાગ્યા પી. તો જો એવી જ રીતે આમાં પણ માઇનસ એસ ભાગ્યા આર. તો દરેક સુરેખ અવયવને શૂન્ય સાથે સરખાવીને તેમના ઉકેલ માઇનસ ક્યુ ભાગ્યા પી તથા માઇનસ એસ ભાગ્યા આર મેળવો, જે આપેલ દ્વિઘાત સમીકરણના ઉકેલ થાય. હવે શું કહે છે? દ્વિઘાત સમીકરણના આધારિત કેટલાક કૂટ પ્રશ્નો છે, એ અહીંયા તમને કેટલાક કૂટ પ્રશ્નો છે કે જે એક બે માર્ક્સમાં પૂછાઈ શકે, તો એ ધ્યાનથી જોજો. દ્વિઘાત સમીકરણનો ઉપયોગ ઉપયોગ કરવો પડે તેવા કૂટ પ્રશ્નો અથવા તો શાબ્દિક પ્રશ્નોમાં અમુક વખત એક જ એક જ રાશિ શોધવાની હોય છે અને અમુક વખત એક કરતાં વધુ રાશિ શોધવાની હોય છે. આવા કૂટ પ્રશ્નોનો ઉકેલ શોધવા સૌપ્રથમ તેવા પ્રશ્નોને ચીવટપૂર્વક વાંચો અને જે રાશિ શોધવાની હોય તે રાશિ અથવા તો રાશિઓને નક્કી કરો. ત્યારબાદ તે પૈકી એક રાશિ માટે એક્સ અથવા તો અન્ય કોઈ અક્ષર ધારી લો. પછી બીજી અજ્ઞાત રાશિ એક્સના સ્વરૂપમાં મેળવો. એટલે જો એક શોધવાની હોય તો આપણે તો એક્સ જ એક જ ધારવાનું થશે, પણ જો એક કરતાં વધારે જ્યારે શોધવાની હોય તો એક એક્સ તો ધારી જ લઈશું એક રાશિ, અને એના અનુસંધાને બીજી કોઈ રાશિ એક્સના સ્વરૂપે મેળવવાનો પ્રયત્ન કરશું. બીજી અજ્ઞાત રાશિ એક્સના સ્વરૂપમાં મેળવો. ત્યારબાદ આપેલ શરત અનુસાર દ્વિઘાત સમીકરણ રચો. કયું દ્વિઘાત સમીકરણ? A x square plus b x plus c બરાબર જીરો, જેમાં a is not is equal to zero, બરાબર છે. તે સમીકરણને દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં a x square plus b x plus c બરાબર જીરોના સ્વરૂપમાં ફેરવો. આ સમીકરણનો ઉકેલ મેળવીને એક્સની કિંમત અથવા તો કિંમતો મેળવો. જો કોઈ કિંમત એવી મળે કે જે અશક્ય હોય તો તેને જતી કરી દો. કે જેમ કે અમુક જગ્યાએ કોઈ પૂર્ણાંક કીધું હોય ધન પૂર્ણાંક અને તમને ઋણ મળે તો પછી અમુક કિંમતોને જતી કરી દેવાની, બરાબર છે. એક્સની મળેલ કિંમત અનુસાર શોધવાની રાશિ અથવા તો રાશિઓની કિંમત શોધો.
બે સંખ્યાઓ પર આધારિત, બે અંકની સંખ્યા પર આધારિત, ક્રમિક સંખ્યાઓ પર આધારિત, ઉંમર આધારિત, ઝડપ અંતર પર અને સમય પર આધારિત, ભૂમિતિ આધાર એવા ઘણા પ્રકારના કૂટ પ્રશ્નો હોય છે. આ બધા પર આધારિત કેટલાક કૂટ પ્રશ્નો હોય છે, જેની આપણે સ્વાધ્યાય અને ઉદાહરણમાં ચર્ચા કરશું અને જેને દ્વિઘાત સમીકરણની મદદથી ઉકેલવાનો પણ પ્રયત્ન કરશું. તો શરૂઆત કરીએ ઉદાહરણ નંબર ત્રણ. ઉદાહરણ નંબર ત્રણ શું કહે છે? સમીકરણ ટુ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર જીરોના બીજ બીજ અવયવ પાડીને શોધો. એટલે કે અવયવ પાડીને આના બીજ શોધવા છે. તો શરૂઆતમાં શું કરશું? તો બહુ સિમ્પલ છે. પહેલાં તો આ સમીકરણને લખો. સમીકરણને જો સૌપ્રથમ શું કરશું તો કે તો શરૂઆતમાં અહીંયા જે એ છે આપણો સહગુણક એ અને અહીંયા સી, આ બંનેનો ગુણાકાર કરો. એટલે કે એ અને સીનો ગુણાકાર કરો. અહીંયા એ કેટલા છે બે, સી કેટલા છે ત્રણ, એ બંનેનો ગુણાકાર કરો, કેટલા થાય છ. હવે છ છના એવા ભાગ કરો કે જેથી પાંચ થાય. હવે એટલું યાદ રાખવાનું કે જો અહીંયા સરવાળો હોય તો એમનો વચ્ચે સરવાળો થવો જોઈએ, જો અહીંયા બાદબાકી હોય તો એમની વચ્ચે બાદબાકી થવી જોઈએ. બરાબર છે? અહીંયા સરવાળો છે એટલે છના એવા ભાગ કરો કે જેથી સરવાળો પાંચ થાય. બરાબર છે? તો છના એવા ભાગ પાડવાના એટલે છના અવયવ પાડો તો છના અવયવ પાડીએ કે જેનો અવયવ કેટલા, જેમનો અવયવનો સરવાળો કેટલો થશે પાંચ, તો કે બે તરી છ, બે તરી છ, બે તરી છ, તો બે વત્તા ત્રણ કરો તો પણ પાંચ થઈ ગયા. એટલે બે તરી છ, છના એવા અવયવ પાડ્યા કે જેથી આપણને કેટલા મળ્યા પાંચ, તો થઈ ગયું. એટલે જો આપણે સૌપ્રથમ મધ્યમ પદ માઇનસ પાંચ એક્સના બે ભાગ પાડીશું, માઇનસ બે એક્સ અને માઇનસ ત્રણ એક્સ. એક્સ તો બંનેને સાથે ગુણાયેલો જ છે એવું જ આપણે માનીને ચાલવાનું, બરાબર? એક્સ તો રહેશે જ મધ્યપદ જ્યારે વચ્ચેના પદનો ભાગ કરશો એટલે. આ તો એક સીધી સરળ રીત છે કે પહેલાં એ અને સીનો ગુણાકાર કરો, પછી એમાંથી એ જે વચ્ચેનું પદ હોય એ લાવવાનો પ્રયત્ન કરો, એમનો સરવાળો બાદબાકી કરીને. પછી જો હવે જો અહીંયા લખ્યું minus two x into minus three x, તો છ એક્સ સ્ક્વેર થઈ ગયું ને, બરાબર છે? તો two x cube square into three આવું કંઈક થાય, બરાબર છે? પણ એનો હમણાં આપણે કોઈ ધ્યાન આપવાની જરૂર નથી, આપણે આપણા સમીકરણ પાસે જઈએ. Two x square minus five x plus three, બરાબર છે? તો આમાં ટુ એક્સ સ્ક્વેર, પછી આપણે આના શું અવયવ પાડે તો માઇનસ ટુ એક્સ, પછી પાંચના બીજા minus three x plus three. હવે જો આમાં શું, આ પહેલાં બે પહેલાં સૌપ્રથમના બે પદ લઈ લો અને પછી બે છેલ્લા પદ લઈ લો. તો સૌપ્રથમના બે પદ લો, એમાં ટુ એક્સ સામાન્ય દેખાય છે તો ટુ એક્સ સામાન્ય લઈ લો, તો અંદર શું રહેશે કૌંસમાં એક્સ ઓછા એક ઓછા અહીંથી ઓછા ત્રણ સામાન્ય લઈ લો તો ઓછા ત્રણ, પછી કૌંસમાં રહેશે એક્સ માઇનસ એક. પછી આ બંનેમાંથી એક્સ માઇનસ એક સામાન્ય લઈ લો, એટલે એક્સ માઇનસ એક સામાન્ય લઈ લઈએ તો અંદર વધે કેટલા? Two x minus three. તો આવું કંઈક મળશે two x minus three into x minus one. હવે આપણું સમીકરણમાં આના અવયવ પડી ગયા, તો એના બરાબર તો આપણને શું મળેલું છે? તો કે જીરો. તો જો two x square minus five x plus three is equal to zero છે, તેથી two x minus three into x minus one is equal to zero લખી શકાય. અને આમાં આવું હોય તો આના મતલબ કે જી હવે કોઈ બી બે સંખ્યાનો ગુણાકાર જીરો ક્યારે હોય? જીરો ક્યારે હોય? તો કે જ્યારે બેમાંથી એક જીરો હોય, કાં તો આ જીરો હોય કાં તો આ જીરો હોય. તો હું આના બરાબર જીરો અથવા તો આના બરાબર જીરો, બંનેના બરાબર કોઈ એકના બરાબર જીરો આપણે લઈ લઈએ. આથી જુઓ two x square minus five x plus three બરાબર જીરો તથા two x minus three x minus one બરાબર જીરો માટેના એક્સના મૂલ્યો સમાન હશે જ. તેથી ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો અથવા એક્સ માઇનસ વન બરાબર જીરો. આના બરાબર જીરો છે તો એક્સનો કિંમત શું મળશે? તો કે થ્રી બાય ટુ, ત્રણ ભાગ્યા આના પરથી એક્સ બરાબર ત્રણ ભાગ્યા બે, આના પરથી એક્સ બરાબર એક મળ્યા. એટલે તમને અહીંયા એક્સના બે બીજ મળ્યા, એક્સ ભાગ એક્સ બરાબર ત્રણ ભાગ્યા બે અને એક. તેથી એ જ આપેલ સમીકરણના ઉકેલ થશે. બીજા શબ્દોમાં કેવું હોય તો એક અને ત્રણ ભાગ્યા બે એ આપેલ સમીકરણના શું છે? બીજ છે, કાં તો અવયવની આધારે જે પાડેલા આપણે ઉકેલ છે. ઉદાહરણ ચાર, દ્વિઘાત સમીકરણ છ એક્સ સ્ક્વેર ઓછા એક્સ ઓછા બે બરાબર જીરોના બીજ શોધો. તો સૌપ્રથમ શું કરશું? તો કે એ અને સીનો ગુણાકાર છ દુ બાર, બારના એવા અવયવ પાડવાના કે જેથી એમની અહીંયા ઓછા છે તો બાદ બાકી, એમની બાદ બાકી એક થાય. તો છ ને એટલે બારના એવા ભાગ કેવા થાય? તો કે છ દુ બાર. પણ જો હવે આમનો સરવાળો કરી જો, બાદ બાકી કરી જો તો કેટલા થાય છે? ચાર વધે છે. હવે એની જગ્યાએ આપણે બે ત્રણ ચોક બાર, ત્રણ ચોક બાર થાય છે. જો ત્રણ ચોક બાર એમની બાદ બાકી કરો તો માઇનસ છે, પણ ચાર તરી બાર કરી દો ચાલે. તો ચાર તરી બાર એટલે કેટલા વધે? તો કે એક બાદ બાકી થાય છે, બરાબર છે. એટલે આપણે અહીંયા હવે લઈશું ચાર તરી બાર. તો જો છ એક્સ સ્ક્વેર ઓછા એક્સ ઓછા બે બરાબર તો છ એક્સ સ્ક્વેર ઓ વત્તા ત્રણ એક્સ ઓછા ચાર એક્સ ઓછા બે. કેમ? તો કે આ બાદબાકી થઈ. જો જુદી જુદી નિશાની તો બાદબાકી, સરખી સરખી નિશાની તો સરવાળો. તો હવે અહીંથી શું સામાન્ય નીકળશે? ત્રણ એક્સ. ત્રણ એક્સને સામાન્ય રાખીએ તો અંદર શું વધશે? Two x plus one minus, અહીંથી માઇનસ બે સામાન્ય લે, માઇનસ બે, ટુ એક્સ પ્લસ વન. હંમેશા એવું યાદ રાખવાનું કે જ્યારે સામાન્ય લેશો ત્યારે જે કૌંસ બચશે એ કૌંસમાં બંને કૌંસમાં સમાન સમાન જ આવશે.
હવે કૌંસને સામાન્ય લઈ લો તો ટુ એક્સ પ્લસ વન સામાન્ય લઈ લે તો અંદર શું વધે? Three x minus two. હવે આવું હોય એનો મતલબ કે આ બંને બરાબર આ સમીકરણના અવયવ છે, તો આ સમીકરણ બરાબર જીરો થતું હોય તો આ અવયવ બરાબર પણ શું થશે? જીરો થશે, જે લખેલું છે, બરાબર છે. હવે આવું આના બરાબર જીરો થતો હોય એનો મતલબ કાં તો આ જીરો હોય, કાં તો આ જીરો હોય, કાં તો બંને જીરો હોય. તો આપણે શું કરશું? ત્રણ એક્સ ઓછા બે બરાબર જીરો, બે એક્સ વત્તા એક બરાબર જીરો લઈ લીધું, બરાબર. ત્રણ એક્સ ઓછા બે બરાબર જીરો અથવા બે એક્સ વત્તા એક બરાબર જીરો. આના પરથી એક્સનું મૂલ્ય શું આવે? તો કે બે આ સાઈડ જાય, ત્રણ ભાગાકારમાં જાય તો બે ભાગ્યા ત્રણ, અને આમાંથી માઇનસ એક ભાગ્યા બે, એટલે કે છ એક્સ સ્ક્વેર ઓછા એક્સ માઇનસ બે બરાબર જીરોના બે બીજ મળ્યા. કયા કયા? તો કે બે ભાગ્યા ત્રણ અને માઇનસ એક ભાગ્યા બે. ઉદાહરણ નંબર પાંચ, દ્વિઘાત સમીકરણ ત્રણ એક્સ સ્ક્વેર ઓછા બે વર્ગમૂળમાં છ વત્તા બે બરાબર જીરોના બીજ શોધો. હવે વર્ગમૂળવાળું હોય ત્યારે પણ આ જ વસ્તુ અપ્લાય કરવાનો. કેવી રીતે? તો કે જોઈએ આપણે એ અને સીનો ગુણાકાર કરો, ત્રણ દુ છ, છનો એવો ગુણાકાર, છના એવા ભાગ પાડો કે જેમનો સરવાળો બે વર્ગમૂળમાં છ થઈ જાય, બે વર્ગમૂળમાં છ થઈ જાય, બરાબર છે. તો અહીં શું કરશું આપણે? તો વર્ગમૂળમાં છ વર્ગમૂળમાં છ બંનેને રાખીશું. ફરી એકવાર ત્રણ દુ છ, છના એવા ભાગ પાડવાના કે જેથી એમનો સરવાળો બે વર્ગમૂળમાં છ થાય. તો ચલો શરૂઆત કરીએ. તો ધ્યાનથી જોજો, છ એટલે એવું કહેવાય વર્ગમૂળમાં છ ગુણ્યા વર્ગમૂળમાં છ, આવું કહી શકીએ આપણે? તો કે હા, કહી શકીએ. કેવી રીતે? તો કે જ્યારે આમનો વર્ગ કરશો ત્યારે છ થઈ જાય, એટલે આ એક પ્રકારનું વર્ગમૂળના વર્ગ સાથે સંબંધિત થઈ ગયું. હવે જો આ બંનેનો સરવાળો કરી જો, વર્ગમૂળમાં છ વત્તા વર્ગમૂળમાં છ, તો બે વર્ગમૂળમાં છ થઈ ગયું. તેથી એ જ વસ્તુને અહીં અપ્લાય કરશે. ત્રણ દુ છ, તો જો ત્રણ એક્સ સ્ક્વેર ઓછા વર્ગમૂળમાં છ ઓછા વર્ગમૂળમાં છ, અહીં સરવાળો થઈ ગયો, વત્તા બે. સરખી સરખી નિશાન, એવું નહીં માઇનસ છે એટલે સરવાળો ના થાય, માઇનસ છે પણ જે માઇનસની નિશાની સાથે જ્યારે એનું ક્રિયા કરવાની હોય તો સરવાળો થાય, પણ જો પ્લસ સાથે ક્રિયા કરવાની હોય તો બાદબાકી થાય. એટલે અહીં માઇનસ સાથે ક્રિયા કરવાની છે એટલે સરવાળો થશે. તો અહીંયાથી વર્ગમૂળમાં ત્રણ સામાન્ય લઈએ અને એક્સ, તો વર્ગમૂળમાં ત્રણ એક્સ સામાન્ય, તો અંદર વધશે કેટલા? વર્ગમૂળમાં ત્રણ એક્સ ઓછા વર્ગમૂળમાં બે ઓછા વર્ગમૂળમાં બે કૌંસમાં વર્ગમૂળમાં ત્રણ એક્સ ઓછા વર્ગમૂળમાં બે. કૌંસ આખો સામાન્ય લઈ લઈએ તો શું અંદર રહેશે? તો વર્ગમૂળમાં ત્રણ એક્સ ઓછા વર્ગમૂળમાં બે, બરાબર છે. હવે આ સમીકરણ બરાબર જીરો છે, એનો મતલબ આ અવયવ મળે એના બરાબર પણ જીરો લઈ લેવાય, તો કંઈ લઈ લીધું. હવે એના બરાબર જીરો લઈએ તો કાં તો આ જીરો હોય અથવા તો આ જીરો, એટલે જો વર્ગમૂળમાં ત્રણ એક્સ ઓછા વર્ગમૂળમાં બે બરાબર જીરો માટે કેટલા થશે? તો કે બંને સેમ જ છે, એમ તો અલગ અલગ છે ને, એટલે કે અહીંયા શૂન્ય પુનરાવર્તિત થશે.
એકના એક જ છે એમ. તો જો વર્ગમૂળમાં ત્રણ એક્સ ઓછા વર્ગમૂળમાં બરાબર જીરો અને એનાથી એક્સની કિંમત શું મળશે? વર્ગમૂળની અંદર બે ભાગ્યા ત્રણ. આથી જ આ બે બીજ બે વખત પ્રત્યેક પુનરાવર્તિત અવયવ છે, એટલે કે વર્ગમૂળમાં બે ત્રણ વર્ગમૂળમાં ત્રણ એક્સ ઓછા વર્ગમૂળમાં બેને સંગત મળે છે. તેથી આ જે સમીકરણ ત્રણ એક્સ સ્ક્વેર ઓછા બે વર્ગમૂળમાં છ એક્સ વત્તા બેના બરાબર જીરોના બીજ વર્ગમૂળની અંદર બે ભાગ્યા ત્રણ વર્ગમૂળની ભાગ્યા બે ભાગ્યા ત્રણ છે. બે સમાન બીજ મળ્યા, બરાબર છે. પ્રશ્ન ઉદાહરણ નંબર છ. ઉદાહરણ નંબર છ શું કહે છે? એક પ્રાર્થના ખંડનું ક્ષેત્રફળ ત્રણસો મીટર સ્ક્વેર છે તથા તેની લંબાઈ તેની પહોળાઈના બમણાથી એક વધારે છે. આવું આપણે એક આગળ જોઈ ગયા છે, બસ એના પરથી પહેલાં તો સમીકરણ બનાવવું પડશે. પ્રાર્થના ખંડની લંબાઈ તથા પહોળાઈ શોધો. એટલે આનો મતલબ શું છે? જે પ્રાર્થના ખંડ છે એક લંબચોરસ આકારનું છે. તો લંબચોરસ અહીંયા જો લંબચોરસ તેની પહોળાઈના બમણાનો એક વધારે છે, મતલબ પહોળાઈ નાનો એકમ થઈ ગયો, બરાબર છે. એટલે જો ધારો કે પ્રાર્થના ખંડની પહોળાઈ એક્સ મીટર છે, એટલે આપણે નાનો એકમ ધારશું પહોળાઈ. પહોળાઈ કેટલી છે? તો કે એક્સ મીટર. હવે તેની લંબાઈ લંબાઈ કેટલી આપી છે? તો કે પહોળાઈના બમણા અને એમાં એક વધારે. તો જો પહોળાઈ કેટલી? એક્સ, એના બમણા વત્તા એક, એટલે લંબાઈ થઈ ગઈ, એટલે two x plus one metre એ એની શું થઈ ગઈ? લંબાઈ. કોની? પ્રાર્થના ખંડની. હવે લંબચોરસ પ્રાર્થના ખંડનું ક્ષેત્રફળ કેટલું છે? તો લંબચોરસ પ્રાર્થના ખંડ છે તેનું ક્ષેત્રફળ કેટલું હોય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ જેટલું હોય. તો લંબાઈ કેટલી છે? એક્સ મીટર. પહોળાઈ કેટલી છે? ટુ એક્સ, સોરી લંબાઈ કેટલી છે? તો ટુ એક્સ પ્લસ વન, પહોળાઈ કેટલી છે? X metre. આ બંનેનો શું થશે? ગુણાકાર. એટલે એના પરથી આપણને મળશે two x square plus one metre square. પણ આના જે ગુણો ગુણાકાર છે એ ગુણાકાર બરાબર અહીંયા આપેલું છે ત્રણસો મીટર સ્ક્વેર. જો પ્રાર્થના ખંડનું ક્ષેત્રફળ ત્રણસો મીટર સ્ક્વેર છે, મતલબ આખો ગુણાકાર two x square plus x બરાબર કેટલા થશે? ત્રણસો. હવે માઇન આ ત્રણસોને આ સાઈડ લાવો એટલે માઇનસ ત્રણસો, એટલે અહીંયા તમને મળી જશે દ્વિઘાત સમીકરણ two x square plus x minus ત્રણસો બરાબર જીરો સમીકરણ મળ્યું. હવે એના અવયવકરણ અવયવીકરણની રીત વાપરો. એમાં જો પહેલાં અને બીજાનો પહેલાં અને એટલે કે એ અને સીનો ગુણાકાર કરો તો કે બે ગુણ્યા ત્રણસો એટલે છસો થાય. અહીંયા માઇનસની નિશાની છે એટલે એમને એવું બાદબાકી કરવાની, છસોના અવયવ પાડો અને બાદબાકી કરો કે જેથી એક આવે, બરાબર છે. તો ચોવીસ ગુણ્યા પચીસ કરો એટલે તમને મળશે છસો. છસોને તમારે છસોને તમારે હવે શું કરશું? બાદબાકી, કે જેથી તમને અહીંયા આ રીતે મળી જશે. એટલે two x square minus four twenty four x plus twenty five x minus three hundred is equal to zero. આમાંથી હવે પહેલાં બેને છેલ્લા બેને રાખો જોડે, તો પહેલાં બેમાંથી શું સામાન્ય નીકળશે? ટુ એક્સ, અંદર વધશે કેટલા કૌંસમાં? એક્સ ઓછા બાર. એ જ રીતે અહીંયાથી પચીસ સામાન્ય લો તો વધશે કેટલા? એક્સ ઓછા બાર બરાબર જીરો.
અહીંથી કૌંસ સામાન્ય લઈ લો એટલે વધે કેટલા? એક્સ ઓછા બાર કૌંસની અંદર ટુ ટુ એક્સ પ્લસ પચીસ બરાબર જીરો. બરાબર જીરો છે એનો મતલબ કાં તો આ જીરો અથવા તો આ જીરો. તો એક્સ એક્સ ઓછા બાર બરાબર zero, two x plus twenty five બરાબર જીરો. તો આના પરથી એક્સ બરાબર બાર અને આના પરથી પચીસ ઓછા પચીસ ભાગ્યા બે, ઓછા પચીસ ભાગ્યા બે એટલે ઓછા સાડા બાર, એટલે કે ઓછા બાર પોઈન્ટ પાંચ. એટલે જો મેળવેલ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર બાર અને એક્સ બરાબર માઇનસ બાર પોઈન્ટ પાંચ. હવે લંબાઈ, સોરી, આપણે એક્સ શું ધાર્યું છે? તો કે પહોળાઈ. હવે પહોળાઈ કોઈ વસ્તુ અંતરમાં હોય તો એ કંઈ માઇનસમાં થોડી ના હોય, એટલે કે ઋણ સંખ્યા તો હોય જ નહીં ક્યારે. પોઈન્ટમાં હોય એ વસ્તુ સાચી છે, પણ ઋણ સંખ્યા હોય જ નહીં. તો બરાબર છે. તો એક્સ બરાબર બાર અથવા તો એક્સ બરાબર માઇનસ બાર પોઈન્ટ પાંચ. પરંતુ એક્સ એ પ્રાર્થના ખંડની પહોળાઈ છે, તેથી તે ઋણ ન હોઈ શકે. તેથી આપણે કયો એકમ પસંદ કરીશું? એક્સ બરાબર બાર. એક્સ બરાબર બાર શું છે? પહોળાઈ. તો લંબાઈ કેટલી થઈ ગઈ? તો લંબાઈ એના પહોળાઈના બમણાથી એક વધારે, તો બાર દુ ચોવીસ વત્તા એક પચીસ. તો પ્રાર્થના ખંડની પહોળાઈ બાર મીટર અને પ્રાર્થના ખંડની લંબાઈ પચીસ મીટર. બરાબર છે. માઇનસ કેમ ના લીધું, ઋણ કેમ ના લીધું? તો અહીંયા જુઓ, અહીંયા આપણે ચર્ચા કરી ગયા છે કે જો જો કોઈ કિંમત એવી મળે કે જે અશક્ય હોય તો તેને જતી કરવી, એટલે આપણે માઇનસ બાર પોઈન્ટ પાંચ ના લીધું. બરાબર છે. એવું આપણે આગળ ચર્ચા કરી ગયા છે. તો અહીંયા આપણને એક્સ એટલે પહોળાઈ મળી બાર મીટર અને લંબાઈ મળી પચીસ મીટર. બરાબર છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાયની ચર્ચા કરશું ચાર પોઈન્ટ બેની. બરાબર છે. ત્યાં સુધી અસ્તુ.